નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. આપનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. આજે આપણે વાત કરીશું એવા તહેવાર વિશે જે આપણા ગુજરાતમાં દરેક ખૂણામાં ખૂબ પ્રેમથી ઉજવાય છે, રાંધણછઠ અને શીતળા સાતમ. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની છઠ્ઠા દિવસે આવતો આ તહેવાર આપણા સંસ્કૃતિમાં સ્વચ્છતા, આરોગ્ય અને પરંપરાનું પ્રતીક છે. માન્યતા છે કે આ પરંપરા શીતળા માતાની આરાધના સાથે જોડાયેલી છે. પ્રાચીન સમયમાં માનવામાં આવતું કે શીતળા માતા ઘરમાં રોગ બીમારી દૂર કરે છે, ખાસ કરીને ચામડીના રોગની રક્ષા કરે છે. શીતળા માતાને ઠંડુ ભોજન ગમે છે, તેથી રાંધણછઠના દિવસે ભોજન બનાવીને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે તે જ ઠંડુ ભોજન ખવાય છે. લોકકથામાં કહેવામાં આવે છે કે એક વખત સ્ત્રીએ રાંધણછઠના દિવસે રસોઈ અધૂરી મૂકી દીધી અને ચૂલો ઠંડો ન કર્યો. રાત્રે શીતળા માતા આવ્યા અને ચૂલો ગરમ જોઈને નારાજ થઈ ગયા. ત્યારથી આ લોકો આ દિવસે આગ પૂરી રીતે બુઝાવીને ભોજન તૈયાર રાખીને શીતળા માતાને પ્રસન્ન કરે છે. શીતળા સાતમ એ એક તહેવાર નથી, પરંતુ આપણું આરોગ્ય, સ્વચ્છતા અને પરિવારના બંધનને મજબૂત બનાવતી સુંદર પરંપરા છે. તો મિત્રો, આ છે શીતળા સાતમનો ઈતિહાસ. આવી ગામડાની વાતો માટે જોડાયેલા રહો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.